કપાસનું સારું મબલક ટનાટન ઉત્પાદન મેળવવા માટે આપણા વિસ્તારના khedut મિત્રો છાણિયા ખાતરની સાથે રાસાયણિક ખાતરો પણ પાયાના ખાતરો તરીકે આપે છે અને ખૂબ સારું ઉત્પાદન મેળવે છે. khedut મિત્રો, કાં છાણિયું ખાતર કાં રાસાયણિક ખાતર, બેમાંથી કોઈ પણ એક ખાતર તો આપણે કપાસના પાકમાં આપવું જ પડે છે, તો જ આપણે સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. હું તમને ઉદાહરણ આપું khedut મિત્રો, તમારું પોતાનું ઘર હોય, તમે તમારા ઘરમાં જમ્યા વગર કેટલા દિવસ સુધી રહી શકો? ખાવા પીવાનું તમારા ઘરમાં ન હોય તો તમે કેટલા દિવસ સુધી khedut મિત્રો રહી શકો? તેવી જ રીતે છોડ પણ તમારી જ જમીનમાં પોષણ ન હોય, તેનો જે ખોરાક છે, ખાસ કરીને છાણિયું ગળતિયું કોહવાયેલું સેન્દ્રિય ખાતર, આ પણ તમે ન આપ્યું હોય અને રાસાયણિક ખાતર પણ તમે ન આપ્યું હોય તો તમારો જે છોડ તમારી જ જમીનમાં જે ઊભેલો છે તે પોષણના અભાવે, ટૂંકમાં પોષક તત્વોના અભાવે કેટલા દિવસ સુધી તમારા ખેતરમાં ઊભો રહી શકે તેની કલ્પના તમે લગાડી શકો છો. khedut મિત્રો, આપણે વાત કરવી છે કે કપાસના પાકમાં પાયાના જે રાસાયણિક ખાતરો છે, જેમાં એનપીકે ગ્રેડ બાર બત્રીસ સોળ અને દસ છવ્વીસ છવ્વીસ, આ બે ખાતરો ખૂબ સારામાં સારા કપાસના પાક માટે ગણાય છે. આ ઉપરાંત વીસ વીસ ખાતર પણ ઘણા બધા khedut મિત્રો આપે છે. આ ઉપરાંત ડીએપી ડાય એમોનિયમ ફોસ્ફેટ જે અઢાર છેતાલીસ આવે છે તે પણ વીઘે પંદરથી વીસ કિલોની આસપાસ આપણા મોટાભાગના khedut મિત્રો બાર બત્રીસ સોળ હોય, દસ છવ્વીસ છવ્વીસ હોય કે વીસ વીસ હોય કે ડીએપી હોય અઢાર છેતાલીસ, આ બધા જ ખાતરો પોતાની જે જમીન છે વીઘા દીઠ છાણિયું ખાતર પુષ્કળ પ્રમાણમાં ભરેલું હોય તો પંદર કિલો આપે છે અને ન ભર્યું હોય તો વીસ કિલોની આસપાસ પણ ઘણા બધા khedut મિત્રો વાપરે છે. તો khedut મિત્રો, પંદરથી વીસ કિલોની આસપાસ તમે આજે કપાસમાં જે પાયાના જે રાસાયણિક ખાતરો છે તે તમે આપી શકો છો. ઉત્તમમાં ઉત્તમ khedut મિત્રો એ છે કે તમારી જમીનની તમે ચકાસણી કરેલી હોય તો તમને પરફેક્ટ ખ્યાલ આવી જાય કે મારા ખેતરમાં આ પોષક તત્વની ખામી છે, તો તે પ્રમાણે તમે ખાતરો પસંદ કરી શકો. પરંતુ આપણે ત્યાં ઘણા બધા khedut મિત્રો આવું નથી કરતા અને બાર બત્રીસ સોળ, દસ છવ્વીસ છવ્વીસ, વીસ વીસ, ડીએપી જેવા ખાતરો છે તે પાયાના ખાતરો તરીકે વિકલ્પ પસંદ કરીને ખૂબ સારું ઉત્પાદન khedut મિત્રો મેળવે છે. હવે khedut મિત્રો, આપણે જે મહત્ત્વની અને અગત્યની વાત કરવી છે કે ઘણા બધા khedut મિત્રો એવું સમજતા હોય છે કે પાક ફેરબદલી કરી તો ખૂબ સારું ઉત્પાદન મળે. khedut મિત્રો, આ વાત સાથે આપણે સહમત છીએ, આ વાત સાચી છે, પરંતુ આપણે અત્યારે જોઈએ તો ઉનાળુ પાકમાં જે khedut મિત્રોએ તલનો પાક લીધો હોય તેવા khedut મિત્રો, ખાસ કરીને તલનો જે પાક છે તે તેલીબિયા વર્ગનો પાક છે, એટલે Sulfur તત્વ છે તે તેલીબિયા વર્ગના કોઈ પણ પાક હોય તે વધારે પ્રમાણમાં જમીનમાંથી ઉપાડે. એટલે તલનો પાક ઉનાળુ પાક તરીકે વાવેલો હોય અને પછી ચોમાસું પાક તરીકે તે જ જગ્યામાં, તે જ જમીનમાં કપાસનો પાક વાવવાનું જે khedut મિત્રો વિચારતા હોય તો તેવા khedut મિત્રો છે તે Sulfur ખાતર છે તે ચોક્કસ આપે. Sulfur ખાતર ઘણા બધા khedut મિત્રો ફાડા Sulfur આપે છે, પરંતુ આ ન આપવું હોય અને તમારો કપાસનો પાક છે તે ઉગી ગયો હોય, ખૂબ સારો એવો વરસાદ થયો હોય તો તમે નાઇટ્રોજન છેતાલીસ ટકા જે ખાતર આપો છો યુરિયા સ્વરૂપે, તેમાં એકરે એટલે કે અઢી વીઘા જમીનમાં ત્રણ કિલો પ્રમાણે જે આપણે Sulfur આવે છે નેવું ટકા ડબલ્યુ ડીજી યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને તમે આપી દો તો ખૂબ સારામાં સારું ઉત્પાદન કપાસનું તમે મેળવી શકો. કારણ કે તલનું સારું ઉત્પાદન તમે ઉનાળુ પાક તરીકે તલ વાવેલા હોય અને મેળવેલું હોય તો જમીનમાંથી Sulfur તત્વ છે તે મોટી માત્રામાં તલના પાકે ઉપાડી લીધું હોય છે. એટલે કપાસમાં ફાડા Sulfur તમે કદાચ ન આપો તો પણ ચાલે. અને જ્યારે પ્રથમ વખત યુરિયા ખાતર કપાસમાં તમે મિક્સ કરીને સલ્ફરની સાથે આપો તો ખૂબ સારામાં સારું ઉત્પાદન કપાસનું khedut મિત્રો તમે મેળવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને ખાતરોના કોઈ પણ વિકલ્પ પસંદ કરીને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે khedut મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરી.